અમદાવાદ જિલ્લાના સાણંદ એપીએમસી ખાતે જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનો રાજ્યસભાના સાંસદ નરહરિ અમીને શુભારંભ કરાવ્યો. ટેકનોલોજીના વિનિયોગથી સરકારી સેવા સહાય લોકો સુધી પહોંચાડવાની ગતિ અને વ્યાપ વધ્યા છે તેમજ વચેટિયાઓ નાબૂદ થયા છે: નરહરિ અમીન. અમદાવાદ શહેર અને જિલ્લાના 3711 લાભાર્થીઓને સ્થળ પર જ રૂપિયા 363 લાખથી વધુની સાધન સહાય અને રૂપિયા 558 લાખથી વધુનું ચેકનું વિતરણ તેમજ 995 લોકોને હુકમપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. ગરીબ કલ્યાણ મેળામાં 14મા તબક્કામાં અમદાવાદ જિલ્લાના 24,726 લાભાર્થીઓને કુલ રૂપિયા 614 કરોડથી વધુની વિવિધ યોજનાઓની સહાય મેળવશે. આ કાર્યક્રમમાં સામાજિક, રાજકીય અગ્રણી સહિત લાભાર્થીઓ અને જિલ્લા વહીવટીતંત્ર ઉપસ્થિત રહ્યું હતું.
ગામડાના વિકાસ માટે શું શું જરૂરિયાત કરવાની, કામ કરવાની જરૂરિયાત છે, એનું જાતે નિરીક્ષણ કરીને ગામડાઓને બેઠા કરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. ત્યારે આજે તમે જુઓ, અહીંયા બેઠેલા બધા આઈએએસ અધિકારીઓ છે. એ આઈએએસ અધિકારીઓ પહેલા કોંગ્રેસના શાસનમાં કલેક્ટર કચેરીમાં બેસીને વહીવટ કરતા, ગાંધીનગરમાં સચિવાલયમાં બેસીને વહીવટ કરતા. નરેન્દ્ર મોદીએ ગરીબ માણસોની ચિંતા કરી. દિલ્હીમાંથી રૂપિયો મોકલવામાં આવે, ગાંધીનગરમાંથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર રૂપિયો મોકલે, એ રૂપિયો ગરીબ માણસો, જરૂરિયાતમંદ માણસોના ખાતામાં આ જનધન યોજનાના ખાતા મારફતે મોકલવાનું કામ આવેદન આપ્યું હતું કે હું ગુજરાતમાં એક રૂપિયો મોકલું છું અને 15 પૈસા પહોંચે છે. 85 પૈસા જેટલો માતબર ભ્રષ્ટાચાર એ કોંગ્રેસના શાસનમાં થતો હતો. ગરીબ માણસોને કલેક્ટર કચેરીએ, તાલુકાની કચેરીએ.